નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અત્યારે લંડનમાં વાગ્યા છે સાડા ચાર, એટલે સમજો ને કે આપણે અહીંયા થયો છે રોંઢો. રોંઢો થયો છે અને વ્રજ લાલા અમારે ખાય છે પિઝા. વ્રજ, હાય કરજે બેટા.
હેલો.
<laughs> અને કૃષ્ણા અમારે બનાવે છે ફ્રેન્કી. કૃષ્ણા, હેલો, કેમ છો?
હાય.
ગુડ. જો આ બનાવે છે ફ્રેન્કી. ચીઝની તો એને છે ને મારી સાસરીની અંદર બધાને જ એલર્જી છે ચીઝમાં. ખબર નહીં હું ચીઝ જોવે ને તો કંઈક થાય, એટલે આ અમારે ખાવી પડશે વગર ચીઝની જ. બરાબર છે. આ ફ્રેન્કી છે, આ ફ્રેન્કી છે અને સાથે બનાવશે સેન્ડવિચ અને સાથે અમારે ચા છે. અને આની અંદર ટોસ્ટમાં બ્રેડ મસ્ત ક્રન્ચી બને છે. અને આ છે લંડનનું વેધર. આ દર્શનાબેન ખબર નહીં, દર્શનાબેન ચા હરખી બનાવતા હોય ને એટલે મોઢું ન છુપાવવું પડે. જુઓ, આ છે મસ્ત સની વેધર અત્યારે. તો હાલો તમે રોંઢો કરવા, ચા, ફ્રેન્કી, ટોસ્ટ, પછી પીઝા. આ રોંઢામાં આવું છે. અને આપણે ઇન્ડિયામાં કેવું હોય, બપોરનું જે બનાવ્યું હોય એ જ રોંઢે ખાવાનું, બરાબર? એને કહેવાય રોંઢો. પણ અહીંયા રોંઢો આવો છે, બરાબર? ચાલો મિત્રો, મળીએ. જય Shri Krishna. Guys, bye, say bye. Krishna, Vraj, bye.
Bye.